દામનગર શહેરની પટેલવાડી ખાતે અમૃત મહોત્સવ ઉજવાયો. સને ઓગણીસો એકાવનમાં સ્થપાયેલ શ્રી દામનગર સેવા સહકારી મંડળી ને પંચોતેર વર્ષ થતા અમૃત મહોત્સવ ઇકો એનસીયુઆઈ ગુજકોમાસોલ ચેરમેન સહકારી શિરોમણી દિલીપભાઈ સંઘાણીની અધ્યક્ષતામાં યોજાયો. દામનગર સેવા સહકારી મંડળીના સ્વર્ગસ્થ સ્થાપક કેશવભાઈ કાળાભાઈ નરોલા દ્વારા સહિત વીસ જેટલા આદ્ય સ્થાપક ડિરેક્ટરોનું મરણોત્તર સન્માન કરવામાં આવ્યું. સ્વીકારતા સદગતના ત્રીજી અને ચોથી પેઢી સંતાનો ભાવાત્મક બન્યા. વડીલોએ સ્થાપેલ સંસ્થા વટવૃક્ષ બની ખેડૂતો માટે. પંચોતેર વર્ષ પહેલા દામનગર સેવા સહકારી મંડળીની આધારશિલા સમી દામનગર સેવા સહકારી મંડળી ઊભી કરી ભાવિ પેઢીના ઉજળા ભવિષ્ય માટે દૂરંદેશી પૂરક સહકારી સંસ્થાનું મહત્વ જાણતા આદ્ય સ્થાપક અગ્રણીઓની દૂરગામી દ્રષ્ટિએ પ્રારંભથી જ સતત ઓડિટ વર્ગ અ ધરાવતી છસો એકાવન સભાસદ સંખ્યાની ખેડૂત લક્ષી સ્થાપના સંસ્થાના દ્વારા અનેક વિવિધ સેવાઓ, અનેક યોજનાઓ આયોજન ઉપરાંત શહેરભરમાં વિવિધ સુવિધા નિર્માણ કરવામાં આવી હતી. દામનગર સેવા સહકારી મંડળીના પંચોતેરમાં સ્થાપના દિવસ અમૃત મહોત્સવની યાદગાર ઉજવણી કરાઈ. વરસાદ વરસતા વચ્ચે ગણતરીની મિનિટોમાં સમગ્ર શામિયાણું ફેલી ફેરવી કૃષિકારોએ પરસ્પર સહકારથી શું ન થઈ શકે તેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. વિના સહકાર નહીં ઉદ્ધારનો સુંદર સંદેશ આપ્યો હતો.